ફ્રેન્ડ્સ, ગવર્મેન્ટ જોબ્સની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આપણી ચેનલમાં ન જોડાયેલા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને બી દબાવી દો, જેથી તમને ગવર્મેન્ટ ભરતી જે હમણાં બધી બહુ બધી ભરતીઓ જાહેર થઈ છે, પછી સેન્ટ્રલ ભરતી અને પ્રાઇવેટ ભરતીમાં પણ કોઈ ઇન્ટરેસ્ટેડ હોય તે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે હું બહુ જ લાંબા સમયગાળા પછીથી ફરીથી આ ચેનલ પર નવા નવા વિડીયો મૂકતી રહીશ અને પૂરેપૂરો ટાઈમ નીકાળીને તમારા સમક્ષ બધી જ માહિતી ગવર્મેન્ટ ભરતીને લગતી, પ્રાઇવેટ ભરતીને લગતી અને સેન્ટ્રલ ગવર્મેન્ટને લગતી બધી જ માહિતી તમારા સુધી પહોંચાડી રહીશ. તો તમે જોઈ શકો છો કે વીએમસીની એક્ઝામ જે લેવાઈ હતી તેનું રિઝલ્ટ પણ આવી ગયું અને તેના ડોક્યુમેન્ટ વેરિફિકેશનના પણ ફોર્મ ભરાવા લાગ ભરતીની પ્રક્રિયા પણ એ ચાલુ થઈ ગઈ છે. ત્યાં તો વીએમસીમાં જે લોકોએ એક્ઝામ નથી આપી શક્યા હતા, જેમના ફોર્મ રદ થયા હતા, તે ઉમેદવારોને પણ પૈસા પરત મળી ગયા હશે તેવું લાગ તેવું મને લાગી રહ્યું છે કે જેમને પર પૈસા પરત મળવાના હતા તેમને પણ મળી ગયા હશે. ત્યાં તો વડોદરાની વીએમસીની જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસિજર ચાલી રહી હતી તેમાં જે પણ ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા, કોઈ પણ સંજોગોના લીધે ગેરહાજર રહેલા ઉમેદવારોને બીજી તક આપવામાં આવેલી છે. વીએમસી તરફથી જાહેર કરવામાં આવ્યું છે કે વેરિફિકેશન જેનું પણ બાકી છે અને જે ગેરહાજર રહ્યા હતા, જ્યારે વેરિફિકેશન હતું ત્યારે જે ગેરહાજર રહ્યા હતા તેમને આખરી તક આપવા બાબતે આ સૂચના આવેલી છે. તો જુનિયર ક્લાર્કમાં સ્પર્ધાત્મક લેખિત પરીક્ષાના અન્વયે પ્રાથમિક તબક્કામાં અસલ પ્રમાણપત્રોની ચક્રા ચકાસણી માટે એક જાન્યુઆરીથી પાંચ જાન્યુઆરી સુધી રૂબરૂમાં ઉમેદવારોને હાજર રહેવાની યાદી વીએમસીની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવી હતી. પરંતુ કોઈ કારણોસર ઉમેદવાર ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં સદન સમયગાળા દરમિયાન ગેરહાજર રહ્યા હોય તેઓને આખરી તક આપવા માટે અગિયાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરીના રોજ અગિયાર અને બાર જાન્યુઆરીના રોજ નીચે જણાવેલ સ્થળે અને સમયે હાજર રહેવાની જણાવવામાં આવેલ છે. તો જેને પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની નોટિસ આવી હતી અને જેના પર નામ હતા જે સિલેક્ટેડ કેન્ડિડેટના, જો તેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું કોઈપણ સંજોગોમાં બાકી રહી ગયું છે તો તમે જરૂરથી અગિયાર અને બાર તારીખે તમને તક બીજી મળી છે તે હિસાબથી તમે જઈ શકો છો. સ્થળ તમને નીચે દર્શાવવામાં આવેલી છે અને સમય પણ અગિયાર કલાકે તમારે ત્યાં પહોંચવાનું રહેશે. સદર આખરી તકના ગેરહાજર રહેલા ઉમેદવારોને આગળ ભરતી પ્રક્રિયા માટે ગેરલાયક ગણાવવામાં આવશે. એટલે તમારા પાસે આ છેલ્લો ચાન્સ છે અને વીએમસી તરફથી સારા સમાચાર તમને કહી શકાય. જો તમને આપણો આ વીડિયો ગમતો હોય તો લાઈક કરવાનું ન ભૂલતા અને આપણી ચેનલમાં જોડાવાનું ન ભૂલતા, કેમ કે હું હવે તમારા સમક્ષ બધી જ ગવર્મેન્ટ ભરતીને લગતી અને પ્રાઇવેટ ભરતીને લગતી બધી જ માહિતી તમારા સમક્ષ પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશ. Thank you.